તો હેલો ફેમિલી, સ્વાગત છે નવા વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? સૌથી પહેલાં બધાને જય માંગલમાં અને જય રામપીર. તો જો અત્યારે આવી જશે દુકાને. અત્યારે આપણે દુકાન ખોલવાનો ટાઈમ થઈ જશે, 8 વાગી જશે. એટલે સૌથી પહેલાં ફેમિલી દુકાન ખોલી નાખીએ, પછી પાછા વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ થાય. તો બસ યુટ્યુબ ફેમિલી, આપણે દુકાન ખોલી નાખી છે અને હાવણી લઈ લીધી છે હાથમાં, કેમ કે આ જો બધી સાફ સફાઈ કરવી પડશે. બધું આમનું પડ્યું છે હજી, એટલે પહેલાં સાફ સફાઈ કરી નાખીએ. તો ધીમે ધીમે સાફ સફાઈ શરૂ કરી દઈએ. તો ફેમિલી, સરસ મજાની સાફ સફાઈ કરીને બધું દુકાને ગોઠવી દીધું છે અને દુકાને બેસી ગયો છું. જોઈ શકો છો તમે, આ ભાઈબંધ જો બબલું લઈને જાય છે. અમારે હસાભાઈ જો બબલું લઈને જાય છે, એ ભાઈ તો દૂધ લઈને જતા. તો બસ યુટ્યુબ ફેમિલી, દુકાનનું શટર પાડીને આવી જશે પાછા વાડીએ થોડાક લાકડા કાપવા માટે. સો લાકડા ગોતા છે અને લાકડા કાઢીને થોડાક કાપ્યા છે. આ વાડમાંથી લાકડા કાપ્યા, આપણે વાડી આવી જશે. જો મિત્રો, અત્યારનું વાડીનું લુક કંઈક અલગ જ છે, બહુ મજા આવે એવું છે. તો બસ મિત્રો, આમને આપણે કંઈકનું કંઈક કામ કરવાનું હોય છે. તો વ્લોગમાં ટુ બી કન્ટિન્યુ બન્યા રહેજો, તમને મજા આવશે. મિત્રો, ત્યાંથી છે ને આપણે પાછા બીજી જગ્યાએ આવી જશે એ લાકડા કાઢવા માટે. તો અહીંયા છે આ સરસ મજાની પીપર. આ પીપર એવું લાગે તો કાપી નાખવાની છે ને, એટલા લાકડા કાઢ્યા છે, હુકાઈ ગયેલા બધા પડ્યા. અહીંયા છે ભયંકર કૂવો, ભયંકર કૂવો છે, એટલે આપણે ધ્યાન રાખવું પડશે ભાઈ. અને એની ઉપર છે અહીંયા પછી 11 લાઈન. એટલે મિત્રો, આમાં સોય સોય બધું કામ કરવું પડશે. જો આ પેપર છે, એવું લાગે તો કાપી નાખવાની છે. તો એટલા લાકડા કાઢ્યા છે ને હવે આપણે થોડાક વધારે લાકડા કાઢી લઈ. મેં કીધું કૂવો કેટલો ઊંડો છે એ તો જોઈ લઈએ. તો જો મિત્રો, કૂવો તો ભાઈ બહુ ઊંડો છે, બીક લાગે. જો હેઠે પાણી આવી ગયેલું છે. આ રીતનો છે ભયંકર કૂવો. મિત્રો, થોડાક લાકડા કાપી નાખ્યા છે અને થોડાક લાકડા ગાડી ઉપર મોકલાવી દીધા છે. હવે આપણે જઈશું ઘરે. તો આપણે જવાનું છે ધીમે ધીમે હાલીને. તો બે કવાડીને એવું બધું લઈને આપણે ધીમે ધીમે હાલતા થઈ હવે. બસ મિત્રો, ઝટકા મશીન જો પટપટ બોલે, આપણે લીલું ઘા કરીએ, શું થાય જોવાનું છે. જોવો તો લીલું તો નીચે વયું ગયું. આપણે ઘા કર્યું છે, અડતું નથી બરોબર. જોઈએ આપણે.
કાંઈ થતું નથી મિત્રો. મિત્રો જો આપણે કવાડી લઈને ભાગ્યા છીએ અને મિત્રો આ લાકડા છે એ આપણે કોઈ જંગલ વિસ્તારમાં કે કોઈ જગ્યાએથી નહોતા કાપવા ગયા. આ તો આપણી વાડીએ જે લાકડા હતા, જે ખેતી કામમાં નડતરરૂપ હતા, એ કાપ્યા છે અને થોડાક જ કાપ્યા છે. એની ખાસ નોંધ લેવી બધાએ, નકર કોકને થઈ જાય જંગલ વિસ્તાર. ના ના ભાઈ, એવું કાંઈ નથી. આ તો ઘરે એ બાને ચૂલો સળગે એમ. યુટ્યુબ ફેમિલી, લાકડા કાપીને આવી જશે ઘરે અને ઘરે આવીને જમવા બેસી જશું. જમવામાં છે રોટલો, રોટલી, છાશ, પછી આ બનાવ્યું છે મેં હળદર અને કાચી કોબીનું સંભાર, અને આ છે વઘારેલા મગનું શાક સરસ મજાનું. તો બસ ફેમિલી, આપણે જમી લઈએ. યુટ્યુબ ફેમિલી, જમી કાઢીને નાઈને મેં કીધું લાકડા કાપવા જાય એટલે થોડાક બગડેલા હતા શર્ટ ને એવું, તો મેં નાઈ નાખ્યો અને નાઈને આવી જશું દુકાને. તમે જોઈ શકો છો અત્યારે દુકાને આવી જશું. અને ઓલા પણ હરપાલભાઈ છે એ લે છે કંઈક ભાગ લે છે, તમે જોઈ શકો છો. અને આ રીતના છે અત્યારનું વાતાવરણ. સામે જો ખૂટીઓ આવે છે અને સામેથી કંઈક ટ્રેક્ટરમાં આવે છે, તમે જોઈ શકો છો. તો બસ યુટ્યુબ ફેમિલી, અત્યારે દુકાન બંધ કરવાનો સમય થઈ ગયો છે અને જો આપણે દુકાન બંધ કરી દીધી છે ને હવે જવાનું છે આપણે ઘર બાજુ ધીમે ધીમે. તો જો ઘર બાજુ જઈએ છીએ. તો બસ યુટ્યુબ ફેમિલી, હવે ભાગો છું ઘરે. અને ફેમિલી, પહેલાં આપણે 6 વાગે વ્લોગ આવતા, પણ હવેથી ટાઈમ ચેન્જિંગ કર્યો છે થોડો, કેમ કે 6 વાગે હજી બધા કોઈ પબ્લિક છે એ નવરું ન શું હોય એટલે કોઈ વ્લોગ ન જોવે, એના કારણે આપણે ટાઈમમાં ચેન્જ કર્યો છે અને ટાઈમ કર્યો છે 8 વાગ્યાનો. તો બસ મિત્રો, આજનો વ્લોગ આ સુધી. મજા આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. આપણે નેક્સ્ટ વીડિયો મળશું, ત્યાં સુધી બધાને જય મંગલમાં, જય રામાપીર, બાય બાય.